राखाव मला कदा कटाळूला राखावा का माल तुम्ही घाबरू ला काय राखुल राखावा આછા બાઓ સાજો પિયરના ભંગ રાખનારા અ હે હે દાદા રેડિયો કુલ ફાઉલંગ કને નય દાદા રેડિયો રાખુલા રે કૌ ધનેર નામે હેમ આઠકાલા રાખુલા રેડિયો કુલ આઈ પાઈ ગયા કૌ ઉલ્લી નય રાગમ શ્રીમન દેવ તારે તુ હારે કાયો આજ્ઞા દે દેવા આપલી જોડી દારોની માધવ દીખી માં

Kavur! Dışarıda beni Aşağı! Ne yapıyorsun? Kulağa bak. Aynaya Aşağı! Aynaya bak. Aynaya bak. Aynaya bak. Aşağı! Aynaya bak. Aynaya bak.

નહી બા એ આયા બી નહી હાટા ઓલ પાટી પાડો એ બોલ મની ડોકી તિનીરે અકે જાઉં લા રાગા રાગા નિગો જો મારે ન્યાકુડ ઈરડો ન તેરો પર પનકી ગઈ ના પનકી કઈ ના બોલ કુનું કોરજે ની કોઈ ઉપારી ના હા તુલા દેઉ ને કાય આતા દે મં તાંગા બોર પર બહુ મને ડોકી જીતવી રે કાઈ છોતા માર સિના પૂકવા દે તુની તો કલવાતું તું ને પણ ઈમાં કરા મજાક ના સાવળ ગડિયા

કડરવા કડર કડર ઓ દર્શે ઓતર રાજ મોર દેવ તીકડે જા તુમી આતા ઓય આતા ને આનર નમ આતા ને આન જાજો ભૂખા ભૂખા રા સંતા પાયા શિવ ની ભાઈ ગીજાજો યા નદી સુખાયા દેજો સત્લો ઉજો સુખ્યા જા સતવા દવાસી સતવાયા